ગુજરાતની શાન ગણાતા એશિયાઈ સિંહોની વસ્તી ગણતરીનો સોળમો તબક્કો પૂર્ણ થયો છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા તેના આંકડાઓને પણ જાહેર કરવામાં આવ્યા છે. આ ગણતરીએ રાજ્યના અગિયાર જિલ્લાઓના અઠ્ઠાવન તાલુકાઓમાં પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટરના વિશાળ વિસ્તારને આવરી લીધો છે, જેમાં ત્રણ હજાર બસો ને ચોપન લોકોની ટીમે અથાગ પ્રયાસો કરીને આઠસો ને એકાણું સિંહોની હાજરી નોંધી છે. ત્યારે આ જ વાતને લઈને સાંસદ પરિમલ નથવાણી છે, તેમની પણ એક પ્રતિક્રિયા સામે આવી છે. સૌથી પહેલા તો તેમને સાંભળીએ.
આજ રોજ ગુજરાત સરકારના મુખ્યમંત્રીશ્રીએ the dream project of લાયનની વસ્તી ગણતરી પછી આજે જે ડિક્લેરેશન કર્યું છે એ આઠ આઠસો ને એકાણું આઠસો એકાણું લાયનની પોપ્યુલેશન બહાર આવી છે. I really thankful to our honourable Prime Minister, જેણે લાયન પ્રોજેક્ટ ઇનિશિયેટિવ કર્યો આજથી બે વર્ષ પહેલાં અને એનું જ આ રિઝલ્ટ છે. એ રીતે આપણી ગુજરાત સરકાર, આપણા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, આપણા ફોરેસ્ટ મિનિસ્ટર શ્રી મુળુભાઈ બહેરા અને આખી ટીમ અને ફોરેસ્ટની પૂરી ટીમ જે ગીરમાં છે અથવા તો બીજી જગ્યાએ છે, બધાનો સહયોગ અને પોતાનો કિંમતી સમય આપી અને આ જે વસ્તી ગણતરીને અંજામ આપ્યો છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. અને સિંહ પહેલાં આપણે જોયેલું હતું કે પહેલાં સાસણગીર એટલે સિંહ, પછી આપણે લાગતા હતા કે મેંદરડા છે, પછી આપણને લાગતું હતું કે વિસાવદર જ છે, પણ હવે જ્યારે ખબર પડી તો હું પોતે પણ બધી જગ્યાએ જઈ આવ્યો. હું વિસાવદરમાં ચાલુ વરસાદે હું ગયો હતો, જ્યારે ત્યાં જવી શકાય નહીં એવી પરિસ્થિતિમાં પણ અમે વસ્તી ગણતરીનું જે ચાલતું હતું ત્યાં અમે પહોંચ્યા હતા. અને એવી રીતે રાજુલા, એટલે મારો પોતાનો પણ જાત અનુભવ રહ્યો અને મને એમ લાગ્યું કે આ ક્યાં ક્યાં જગ્યાએ બેસેલા છે અને ન જોયેલા એનિમલો આપણે જોયા છે, એટલે સૌથી વધુ મને આનંદ થયો. જંગલમાં સિંહ રહે છે એવું નથી, એ દરિયાઈ વિસ્તાર પણ એને કેપ્ચર કર્યો છે, એટલે આપણા માટે બહુ ગૌરવની વાત છે. અને આજે જે છે જે આઠસો ને એકાણું જે લાયનની વસ્તી ગણતરી ડિક્લેર કરી છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે, એ આપણા સૌને માટે ગૌરવની વાત છે. એટલે આ માટે હું આપણા વડાપ્રધાનને ફરી અભિનંદન આપું છું.
આ આંકડો ગુજરાતના સિંહો સંરક્ષણના પ્રયાસોનો સફળતાનું એક પ્રતીક છે. રાજ્યના વન્યજીવનના સંરક્ષણના ઇતિહાસમાં એક નવો અધ્યાય ઉમેરે છે. ગુજરાતની આન બાન શાન એવા એશિયાઈ સિંહોની વસ્તીમાં નોંધપાત્ર વધારો થયો છે, જે રાજ્યના વન્યજીવ સંરક્ષણના પ્રયાસોની સફળતાનું પણ એક પ્રતીક છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આજે એકવીસ મે બે હજાર પચીસના રોજ ગાંધીનગર ખાતે સોળમી સિંહ વસ્તી ગણતરીના આંકડાઓને જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં રાજ્યમાં કુલ આઠસો ને એકાણું સિંહો હોવાનું સામે આવ્યું છે. આ ગણતરી રાજ્યના અગિયાર જિલ્લાઓના અઠ્ઠાવન તાલુકાઓમાં પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટરના વિશાળ વિસ્તારમાં હાથ ધરવામાં આવી હતી, જેમાં ત્રણ હજાર બસો ને ચોપન લોકોએ ભાગ લીધો હતો અને આ સફળતા પાછળ ગુજરાત સરકારના પ્રોજેક્ટ લાયન સહિતના સંરક્ષણ પ્રયાસોનું મહત્વનું યોગદાન છે. ગુજરાતના વન વિભાગ દ્વારા દર વર્ષે પાંચ વર્ષે યોજાતી આ ગણતરી દસથી લઈને તેર મે બે હજાર પચીસ દરમિયાન બે તબક્કામાં હાથ ધરાય છે. પ્રથમ તબક્કો હોય છે દસથી અગિયાર મે, જેને ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિ દ્વારા પ્રાથમિક ગણતરી માટે હતો, જ્યારે બાર અને તેર મે દરમિયાન અંતિમ ગણતરી કરવામાં આવે છે. ત્યારે આ વખતે અગિયાર જિલ્લાઓ, જેની અંદર જૂનાગઢ, Gir Somnath, અમરેલી, ભાવનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર અને બોટાદના અઠ્ઠાવન તાલુકાઓમાં પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટરના વિસ્તારને આવરી લેવાયો છે. ગણતરીમાં એકસો ને છન્નું નરસિંહો, તેની સાથે ત્રણસો ને ત્રીસ માદા સિંહો, એકસો ને ચાલીસ પાઠડા અને બસો ને પચીસ બચ્ચાઓની નોંધ થઈ છે, જે બે હજાર વીસની ગણતરીની સરખામણીએ બત્રીસ પોઈન્ટ વીસ ટકાનો વધારો દર્શાવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.